પાટણ બાળ તસ્કરીનો રેલો પહોંચ્યો બનાસકાંઠા. કાંકરેજના થરામાં આવેલી સંસ્કાર હોસ્પિટલ ખાતે નોકરી કરતો રૂપસિંહ ઠાકોરની પોલીસે કરી અટકાયત. સંસ્કાર હોસ્પિટલના ડોક્ટર મોહસિન ઘાંચી જોડે જાણવા મળ્યું, રૂપસિંહ ઠાકોર છેલ્લા એક વર્ષથી સંસ્કાર હોસ્પિટલમાં કરતો હતો નોકરી. સંસ્કાર હોસ્પિટલનું આમાં ઇન્વોલ્વમેન્ટ નથી અને કઈ રીતે થયું તે તપાસમાં જ બહાર આવશે. હોસ્પિટલમાં પણ એસઓજી અને પોલીસે સર્ચ અને રજિસ્ટરો ચેક કર્યા હતા. માત્ર રૂપસિંહ ઠાકોર ઉપર જ હાલ તપાસ ચાલી અને મારી હોસ્પિટલ આમાં ઇન્વોલ્વ નથી અને કોઈ સુરેશ ઠાકોર સાથે સંપર્ક નથી. જોકે હાલ તો પોલીસ દ્વારા રૂપસિંહ ઠાકોરની પણ પૂછપરછ હાથ ધરાઈ.
સાહેબ, સમગ્ર ઘટના શું થઈ હતી?
સત્યાવીસ તારીખના સાંજે એસઓજીના ચેકિંગ માટે પોલીસ આવ્યા હતા અને એ રૂપસિંહ નામના શખ્સ માટે પૂછ્યું હતું અને એને અહીંયા પૂછપરછ કરી હતી. એ દિવસે પૂછપરછમાં એ લોકોએ અમે એના લેબર રજિસ્ટર, ઓપીડી રજિસ્ટર ને એ બધું અહીંયા ચેકિંગ માટે એ લોકો ચેક કરીને ગયેલા છે અને એમાં કોઈ એ લોકોને એવું કંઈ પુરાવો કે એવું કશું મળેલું નથી અને એને પૂછપરછ માટે હાલ આગળ લઈ ગયેલા હતા સત્યાવીસ તારીખે.
સાહેબ, હાલ પોલીસે કાર્યવાહી કરી છે, હોસ્પિટલમાં કંઈ ચેક કર્યું હતું?
હોસ્પિટલમાં એ લોકોએ લેબર રજિસ્ટર, ઓપીડી રજિસ્ટર ને એ બધું ડોક્યુમેન્ટ બધા ચેક કરીને ગયેલા છે.
સાહેબ, આરોપ છે કે બાળ તસ્કરી થઈ છે, અહીં હોસ્પિટલમાં જ થઈ છે કે બહારથી? તમને કંઈ ખ્યાલ?
અહીંયા એ જે આરોપ એના પર લાગેલો છે કે આ બાળ તસ્કરીમાં એ ઇન્વોલ્વમેન્ટ છે, તો એનું એ એને ક્યાં કઈ રીતે ઇન્વોલ્વમેન્ટ છે અને એ બધું અત્યારે અમને કશું ખબર નથી.